નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, આજનો સુંદર મજાનો પ્લોટ એટલે કહી શકાય કે અજમાનો, વાહ ભાઈ વાહ, એકદમ સુગંધીદાર અજમો અને એની અંદર આજે મધમાખી એમ કહી શકાય કે કિલોલ કરી રહી છે મિત્રો. ખાસ મધમાખીની જરૂર પડે તો ચાલો એવી કઈ ટેકનિક પદ્ધતિ વાપરેલી છે અને કયા ખેડૂત મિત્રનો અજમો પૂરેપૂરો પ્લોટ હું મિત્રો તમને બતાવી રહ્યો છું. અને આખે આખા પ્લોટની અંદર મલ્ટીપ્લાય ટેકનિક દ્વારા ખેતી કરવામાં આવેલી છે, એટલે કહી શકાય કે ઓર્ગેનિક પ્લોટની અંદર મધમાખીનું પ્રમાણ કેટલું છે અને ફ્લાવરિંગ અવસ્થાએ શું જબરજસ્ત એનો નજારો છે મિત્રો. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
ભૂપેન્દ્રભાઈ પ્રેમજીભાઈ ચીખલિયા.
હા હા.
ગામ તળાવિયા શનાળા.
હા હા.
મોરબીની બાજુમાં, તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
વાહ વાહ ભૂપેન્દ્રભાઈ, તમારો આ મસ્તીનો પ્લોટ છે, આજનો જે નજારો છે એ આપણે મિત્રો જોઈ રહ્યા છીએ. આ શેનો પ્લોટ છે?
અજમાનો.
અજમાનો. કયા સમયે વાવેતર કરેલું તમે અજમાનું?
અમે 11મા મહિનાની 14 તારીખ, ઓલા 24 તારીખે વાવેતર કરેલું છે, કોરમાં પાયેલું છે.
અચ્છા, મતલબ દિવાળી પછીનું આ વાવેતર છે, બરોબર ને?
હા, દિવાળી પછીનું વાવેતર છે.
એટલે શું લાગે, તમારા એરિયામાં કોઈ અજમો વાવેલો ખરો?
ના, મેં પહેલી વખત જ વાવેલો છે.
અચ્છા, પહેલી જ વખતની અંદર આટલો બધો સુંદર અને સારો અજમો થવાનું કારણ શું છે એ અમારા દર્શક મિત્રોને તમે જણાવો કે આટલો બધો સારો અજમો અને એ પણ દિવાળી પછીનો અને એ પણ તમારા ગામની અંદર પહેલો પ્લોટ, બરોબર ને?
હા.
કે તમારા એરિયામાં અજમો કોઈ વાવતું નથી, તો આટલો બધો સારો અજમો તમે કર્યો કેવી રીતે?
નથી. અમે મલ્ટીપ્લેયર પાયું હતું 3 વખત.
આ જે તમારા હાથમાં મલ્ટીપ્લાયનું બોક્સ છે એ તમે આ અજમાની અંદર પિયતની અંદર 3 વખત આપેલું.
3 વખત આપ્યું હતું.
બરોબર. ત્યાર પછી?
અને એકવાર કૃષિ બલમ છાંટી હતી.
કૃષિ બલમ, મેજિક રૂટ અને મલ્ટીપ્લાયના સ્પ્રે કર્યા, બરોબર ને?
મલ્ટીપ્લાયર છાંટી. હા.
તો એનો આખે આખો આ નજારો છે એવું થયું ને? તો શું લાગે છે બધાય ખેડૂત મિત્રોને, કોઈ પણ પાક હોય XYZ, કયા કયા પાકમાં તમે આ મલ્ટીપ્લાય ટેકનિક વાપરો છો?
હા. હા, એમાં વાપરવું પડે. અજમામાં વાપર્યું, ઘઉંમાં વાપર્યું, જીરામાં વાપર્યું.
હા, મતલબ ટોટલી પાકની અંદર આ ખેતી થઈ શકે મલ્ટીપ્લાય ટેકનિક દ્વારા, બરોબર ને?
હા, હા, થઈ શકે.
એનાથી આપણને શું ફાયદા થાય?
ઘણા ફાયદા થાય.
હા હા.
ફ્લાવિંગ ગતકુલી, જાળી જાડી જાજી થઈ અને મજા આવે એવું.
હમ હમ. હા હા. અને મધમાખીનું પ્રમાણ અતિ છે ને?
અતિ હે.
અતિ.
હા,
ખરેખર મધમાખીની બહુ જરૂર પડે ને, જે ફ્લાવરિંગ વાળો પ્લોટ હોય એમાં મધમાખીની બહુ જરૂર પડે. જો મિત્રો, હું લાઈવ બતાવી રહ્યો છું, આજે મધમાખી ખૂબ જોશમાં છે મિત્રો. અને આ આખે આખો પ્લોટ ભૂપેન્દ્રભાઈનો છે અને ખરેખર ભૂપેન્દ્રભાઈએ એના ગામની અંદર ડંકો વગાડ્યો છે અને બધાય ખેડૂતને પ્રેરણા લેવા જેવો આ પ્લોટ તૈયાર કરેલો છે. અને ઘણા બધા ખેડૂત જોવા આવે ના કે ભૂપેન્દ્રભાઈ, આ તમે કરો હો કેવી રીતે?
હા. હા.
તમે એને સલાહ આપો છો કે મલ્ટીપ્લાય ટેકનિક દ્વારા કોઈ પણ ખેતી થઈ શકે અને તમારું માર્ગદર્શન લઈ અને આખું ગામ આ મલ્ટીપ્લાય ટેકનિક વાપરવા માંડ્યું, બરોબર ને?
થઈ શકે, બધેમાં હાલે. હા.
અને બધા લોકોને તમે પ્રેરણારૂપ બન્યા છો, તો ખૂબ ખેતીની અંદર પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. એવા જ સાથી મિત્ર આપણી પાસે દિનેશ સર પણ છે. શું લાગે દિનેશ સર, અજમાનો પ્લોટ ક્યારે જોયેલો?
ક્યારે આટલો બધો મોટો અને આટલા બધા હાઈટ વાળો અજમો ક્યારેય નથી જોયો.
હા હા, અને એની ગ્રીનરી.
અને બહુ સરસ એટલું પ્લોટિંગ છે આખે આખું અજમાનું, અને ખરેખર જોવા લાયક છે.
હા હા, બરાબર. આ કેવી રીતે ભૂપેન્દ્રભાઈ અજમો આવી રીતે બનાવેલો?
એ ભૂપેન્દ્રભાઈએ જે અત્યારે માહિતી આપી આપણને કે મલ્ટીપ્લાય, મેજિક રૂટ અને કૃષિ બલમ, આ ત્રણેય દવાનો છંટકાવ કરેલો છે અને પાયામાં પણ આપેલું છે.
હા હા, હમ હમ, હા, કૃષિ બલમ, રાઈટ.
એટલે એના હિસાબે જે માહિતી આપણને મળી ભૂપેન્દ્રભાઈ પાસેથી, બહુ જોરદાર છે અજમાનો પ્લોટ.
હા હા હા.
અને દરેક ખેડૂતને આ રીતે મલ્ટીપ્લાયનો ઉપયોગ કરી અને ખેતી કરે અને ઓર્ગેનિક તરફ વળે એવી મારી આશા છે.
જો હા હતા દિનેશ સર, ખૂબ માહિતી આપી અને ખેડૂતની મુલાકાત લીધી અને દરેક ખેડૂતને આ એરિયાની અંદર દરેક ખેડૂત મિત્રોને એક નવો પાક જે કહી શકાય અજમો, દરેક ખેડૂતને ચોક્કસ વાવણી કરાય, કારણ કે હવે જીરાની અંદર ઘણા બધા સક્સેસ થતા નથી, તો અજમાની અંદર 100% ભૂપેન્દ્રભાઈનું માર્ગદર્શન લેશો મિત્રો, તો તમે પણ તમારા ખેતીની અંદર અજમાના પ્લોટમાં કઈ રીતે કરવું, કઈ દવા આપવી, કેવી રીતે ટેકનિકને વાપરવી, કઈ પદ્ધતિ કરવી, એનું માર્ગદર્શન તમે ભૂપેન્દ્રભાઈ પાસેથી લઈ શકો છો અને ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે અરવિંદ પટેલ, જય હિન્દ, જય ભારત.